અદાણી ફાઉન્ડેશનના પ્રોજેક્ટ ફોર્ચ્યુન સુપોષણ વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી. ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં તારીખ એકથી સાત ઓગસ્ટ દરમિયાન અદાણી ફાઉન્ડેશન SURAT જિલ્લાના ઉમરપાડા તાલુકામાં પ્રોજેક્ટ ફોર્ચ્યુન સુપોષણ હેઠળ વિશ્વ સ્તનપાન સપ્તાહ બે હજાર પચીસની ઉજવણી સરકારના આઈસીડીએસ વિભાગ સાથે મળીને ઉમરપાડા તાલુકાના અડસઠ ગામોમાં ઉત્સાહભેર કરવામાં આવી. ઉજવણી દરમિયાન આંગણવાડી કર્મચારી, આશા કાર્યકરો અને સુપોષણ સંગીનીઓની સહભાગિતાથી ગામ સ્તરે માતાઓ માટે જાગૃતતા અભિયાન ચલાવવામાં આવ્યું. બાળકને પ્રથમ છ માસ સુધી માત્ર સ્તનપાનના મહત્વ વિશે માહિતગાર કરવા માટે રેલી, પોષણ પ્રવચન, આરોગ્ય ચર્ચા, પરિવાર કાઉન્સેલિંગ અને હેલ્ધી બેબી સ્પર્ધા જેવી પ્રવૃત્તિઓ યોજાઈ, જેમાં ગ્રામીણ આદિવાસી માતાઓ સામેલ થઈ હતી. સુપોષણ સંગીની બહેનો દ્વારા માતાઓને સ્તનપાનના ફાયદા અને પૂરક આહાર વિશે પૂરતી સમજ આપી અને માતા શિશુના સ્વાસ્થ્ય માટે સમર્પિત દ્રષ્ટિકોણ વિકસાવવા માટે પ્રેરણા આપવામાં આવી. આ ઉજવણીનો મુખ્ય હેતુ સ્તનપાન વિશે ગ્રામ્ય વિસ્તારમાં જાગૃતિ લાવવી અને સ્તનપાન જીવનદાયી પ્રથમ પોષણ સંદેશને દરેક માતા સુધી પહોંચાડવાનો રહ્યો. અદાણી ફાઉન્ડેશન આવા સામાજિક આરોગ્યલક્ષી ઉપક્રમ થકી ઉમરવાડા તાલુકાના પછાત વિસ્તારોમાં માતા અને બાળકના પોષણ અને સુખાકારી માટે મહત્વપૂર્ણ યોગદાન આપી રહ્યું છે.
નમસ્કાર, મારું નામ ગામિત પ્રીતિબેન છે. હું આંગણવાડી કાર્યકર તરીકે ફરજ બજાવું છું. એકથી સાત તારીખ સુધી વિશ્વ સ્તનપાન દિવસની ઉજવણી ચાલી રહી છે. તેમાં અમે આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કર બહેનો તેમજ સુપોષણ સંગીની બહેનો સાથે મળીને સગર્ભા તેમજ ધાત્રી બહેનોને સમજાવીએ છીએ તથા સાથે મળીને બધી જ કામગીરી કરીએ છીએ, જેમાં અમે રેલી તથા સગર્ભા અને ધાત્રી માતા બહેનોને સમજાવીએ છીએ. આમ અમે સુપોષણ સંગીની બહેનો, આંગણવાડી કાર્યકર બહેનો તેમજ આશા વર્કર બહેનો બધા સૌ સાથે ભેગા મળીને વિશ્વ સ્તનપાનની ઉજવણી કરીએ છીએ. તેમજ આવી રીતે અમે બધી જ કામગીરી સાથે મળીને કરીશું. ધન્યવાદ.